નામ રાઠોડ સંજય, ગામ ગોખલાણા.
તાલુકો?
મેં એકવીસ તારીખે જીરામાં છંટકાવ કરેલો ફિંગી સ્ટોપ અને
વાયરસ કંટ્રોલ.
VirusControl.
હા,
છ દિવસ થયા, રિઝલ્ટ જોરદાર છે.
તમે આ સાંટી ત્યારે શું હતું પહેલાં?
સાઈટ અત્યારે બધું જીરું સુકાતું જતું હતું અને અત્યારે એમાં પાછું ફૂટી ગયું છે જીરું.
હા, જે જીરું સુકાણું હતું એ હોત ને ફૂટી ગયું.
જોરદાર રિઝલ્ટ. હા
ટૂંકમાં આપણે જોઈએ કાંઈ જે આ જીરું સુકાઈ ગયું હતું એમાં હોત ફૂટ નીકળી ગઈ છે.
હા
જુઓ તમે, નકર આ હુકાણું હોય એમાં ફૂટ ન નીકળે તો આ હુકાઈ જ જાય, નવું ન થાય.
હા
પણ એના બદલે જે હુકાણું હતું એમાં હોત ને ફૂટ નીકળી ગઈ.
હા જોરદાર જોરદાર રિઝલ્ટ છે.
લીલો હુકારો હતો, બરોબર? લીલો હુકારો હતો ને?
લીલો હુકારો.
કેટલા વીઘાનું જીરું આપણે?
ને અંદાજિત બાર વીઘા જેવું જીરું છે.
બાર વીઘા જેવું જીરું છે. આમાં દર વર્ષે જીરું વાવો હો?
હા, બે વર્ષથી આ ત્રીજું વર્ષ છે જીરું આવે.
બરોબર, આ ત્રણ વર્ષથી જીરું તમે વાવો હો.
હા
તો આ દવા છાંટ્યા પછી તમને આમ ફરક પડ્યો ને કે રિઝલ્ટ આવ્યું ને?
હા રિઝલ્ટ સારું છે, નકર સુકાયેલું જીરું કોઈ દી લીલું ન થાય પાછું, પણ પાછું લીલું થઈ ગયું.
બરોબર. આપણે તાલુકો કયો લાગે? ગામ ગોખલાણા.
ગામ ગોખલાણા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર. અને આપણે આ દવા લાયા હતા ક્યાંથી?
આપણે સુખપરથી
કૃષ્ણ એગ્રો સુખપર.
કૃષ્ણા એગ્રો સુખપર.
બરોબર. કાંઈ કાંઈ વાંધો નહીં. તો આ દવા ટૂંકમાં આમ હારી ને છાંટવું હોય તો બીજાને કહીએ કાંઈ ને?
હા, જોરદાર રિઝલ્ટ છે.
બરોબર. અને આ વખતે પાવાનું ક્યારે છે પાણી? હવે
હવે બે થી ત્રણ દિવસ પછી પાવાનું છે.
કાંઈ વાંધો નહીં, પાવન થાય એટલે જે પાવાનું આવે ને સોઇલ ટેકનિકલ ને બ્લેક પાવર એ હોતન આપજો.
કાંઈ વાંધો નહીં.
બરોબર. અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ઓકે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
વીડિયો.